અ, જામનગર જિલ્લાના પંચકોશી એ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ હાપા વિસ્તારમાં ગઈકાલના રોજ એક મર્ડર થયેલ, જેમાં અ, વિસુર ધનરાજભાઈ કરીને ચારણનું મર્ડર થયેલ છે. એ મર્ડર થતાં તેમના ભાઈ શ્રી વાલસુરભાઈ નાઓએ ગઈકાલ રોજ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપેલ, જે ફરિયાદની વિગત જોતાં અ, આ કામના અ, સામાવાળા સુનિલભાઈ ચેતનભાઈ ડાભી નાઓએ તેમની બેન સાથે આ જે મરનાર છે એને અ, પહેલાં સંબંધો હતા ને એ અનુસંધાને પહેલાં સમાધાન પણ થયેલ અને એ સમાધાન બાદ આ છોકરોને લાગી આવતા અને આ સામેવાળા છોકરાને ધ્યાન પર આવતા મરણ જનાર જો- એકદમ જોવાઈ જતા એના પર છરી વડે હુમલો કરીને એક ઘા છાતીના નીચેના ભાગે મારતા અ, મરણ જનારનું મરણ થયેલ છે. આ કામે અ, આરોપીની હાલ શોધખોળ ચાલુ ચાલુ છે અને વધુ તપાસ પંચકોશી એ બી ડિવિઝનના પીએસઆઈ કરી રહેલ છે.
સર, અગાઉ પણ એ બાબતે કંઈક સમાધાન માટે બોલાવવામાં આવ્યા હતા કે?
અ, ફરિયાદની વિગત જોતા ફરિયાદની અંદર જ દર્શાવેલ છે કે અ, આ ગામના સામેવાળા સુનિલભાઈ છે, એમને પરિવાર સાથે અ, ફરિયાદી પક્ષની બેઠક થયેલ છે ત્રણ મહિના પહેલાં અને બેઠકમાં બંનેને સમાધાન થયેલ છે એવું જાણવા મળેલ છે.